રાજપીપળાની આન બાન અને શાન કહી શકાય તેવા રાજા રજવાડા વખતની રાજપીપળાની ઐતિહાસિક હેરિટેજ દરજ્જાની ઇમારત the Seven Memorial Clock Tower, જેને લોકો લાલ ટાવરના નામથી ઓળખે છે, જેની દુર્દશાથી રાજવી પરિવાર ખિન્ન થયો છે. આ ઇમારતની દુર્દશા જોઈ ખેદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મારા પૂર્વજોના સમયની રાજા રજવાડા વખતની એકસો પચાસ વર્ષ પુરાણી ઐતિહાસિક ઇમારત છે. તેનું અસલી નામ the Seven Memorial Clock Tower છે. જેમના જમાનામાં જ્યારે ઘડિયાળ નહોતી ત્યારે લોકોને સમયની જાણ થાય તે માટે આ ટાવર જનતા માટે બનાવાયું હતું. આ ઇમારત આજે જર્જરિત અવસ્થામાં છે. ઘડિયાળનું મશીન બગડ્યું છે, ઘડિયાળ બંધ હાલતમાં છે, ચારે બાજુ ઘાસ ઉગડ્યું છે. ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે કામ કરતી સંસ્થા ઇન્ટેક ચેપ્ટર નર્મદાના સદસ્યોએ મુલાકાત લઈ gujarat સરકારે સમારકામ માટે ગ્રાન્ટ મંજૂર થયેલા છતાં કોઈ સમારકામ થયું ન હોવાથી તપાસ કરવાની અને જાળવણી કરવાની માંગણી કરી છે. નગરપાલિકા સહિત કલેક્ટર નર્મદાને ઇન્ટેક ચેપ્ટર નર્મદા દ્વારા ટાવરની જાળવણી અને ઘડિયાળ ચાલુ કરવા માટે રજૂઆત કરશે તેમ ઇન્ટેક ચેપ્ટરના વીરાબા જાડેજાએ જણાવ્યું હતું. રાજપીપળા નગરપાલિકા વોર્ડ પાંચના પ્રજ્ઞેશ રામીએ જણાવ્યું છે, નગરપાલિકા દ્વારા વખતો વખત જાળવણી સમારકામ થાય છે. ચોમાસામાં ઘાસ ઉગી નીકળ્યું છે, ચોમાસા પછી સાફ કરી દેવાશે. ઇમારત હેરિટેજ દરજ્જાની હોય ટેન્ડરિંગ ખાસ હેરિટેજનું સમારકામ કરતી એજન્સી સિવાય બીજી એજન્સીને આપી શકાય નહીં. કામમાં અમે બોર્ડમાં લીધેલું છે. ઐતિહાસિક ઇમારતનું સમારકામ કરી શકે તેવી કંપની જ્યારે કામ કરવા તૈયાર થશે ત્યારે તેને કામ સોંપીશું.
જે આપણે ઓળખાય છે લાલ ટાવરના નામથી, એનું અસલી નામ સેવન મેમોરિયલ ક્લોક ટાવર છે, જે બહુ જ જૂનું એક ક્લોક ટાવર છે. મારા પૂર્વજોના સમયમાં દોઢસો વર્ષ પહેલા બનાવવામાં આવી છે. એની બહુ જ ખરાબ આજે હાલત છે, એની દુર્દશા બહુ જ ખરાબ છે, એના ઉપર ઘાસ થઈ રહ્યું છે, પ્લસ અંદર કબૂતરોએ બહુ બધું બગાડ કર્યું છે. અને આ મોન્યુમેન્ટને સાચવવા સારું gujarat સરકાર તરફથી લાખોમાં ગ્રાન્ટ પણ ફાળવેલી છે, પણ એ ગ્રાન્ટનો શું ઉપયોગ થઈ રહ્યું છે કે એનો શું દુરુપયોગ થયું છે આપણને કંઈ જ કશું જ ખબર નથી. અને આનું આની જાળવણી કેમ નથી કરવામાં આવી એ અમે એક ઇન્ટેક્ટ તરફથી આ એક સવાલ અમે પૂછવામાં માંગીએ છીએ. કેમ કે આજે એટલા બધા પર્યટકો અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લીધે આવે છે અને એ જ્યારે આવીને આ આ મોન્યુમેન્ટની આવી દુર્દશા જોવે તો આપણા શહેર માટે બહુ જ એક શર્મજનક વાત છે કે આપણે આપણી પોતાની જ મિલકત નથી સાચવી શકતા.
રાજપીપળા નગરપાલિકાની અંદરમાં આવતી આ જે ઐતિહાસિક ઇમારતો છે, જે હેરિટેજ કહેવાય, એ તમામ ઇમારતોની અવારનવાર સમયાંતરે નગરપાલિકા કાળજી લેતી જ હોય છે. પરંતુ ચોમાસાના કારણે આ લાલ ટાવરના ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે. એ આ ચોમાસા હવે પતી ગયું છે, એટલે હવે એનું કામ કરવાનું જ છે અમારે એને સફાઈ કરવાનું. અને રહી વાત એને રિનોવેશન કે રિપેરિંગની, આ ઐતિહાસિક ઇમારત હોવાને કારણે એનું રિનોવેશન અને રિપેરિંગ એની કંપનીને આલવું પડે કે જે હેરિટેજ સાઇટો રિપેર કરતી હોય. સરકારની ગાઈડલાઈન છે કે હેરિટેજ સાઇટોને રિપેર કરવી હોય તો આવી જ કંપનીને એનું કામ આપવું પડે. તે પારંગત હોવાના કારણે આ કામ એ જ કંપનીને અપાય. આ નગરપાલિકાએ આને બોર્ડમાં લીધેલું છે અને એવી જો કોઈ કંપની અહીં આગળ આ વિષયમાં રસ દાખવશે તો રાજપીપળા નગરપાલિકા એને કામ આપવા તૈયાર જ છે. એટલે આ એની જાળવણી પણ થવાની જ છે, પણ આ ઐતિહાસિક ઇમારત હોવાને કારણે એની જાળવણી લેટ થાય છે. પ્રજ્ઞેશ કુમાર રામીન, નગરપાલિકા સદસ્ય, વોર્ડ નંબર પાંચ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.